શકો છો મિત્રો, અમે આવી ગયા છે એડા વીણવા. જો રેડી, આ કર્યા છે ખાડા. મારા બેટા આખલા કર્યા, પોડરા કર્યા, એ ખબર નહીં પડતી, બાકી ખાડા કર્યા એ ખબર છે. તો આ છે એડા અને આ છે માલ, એને કહેવાય છે એડાની માલ છે ને, છે કે નહીં? જેને જેને ખબર પડતી, જેની જેની એડા આયા હોય એ લાઈક કરી દઉં, શેર કરી દઉં, કોમેન્ટ તો મારજો જ. કેમ કે એડા વેણવાની કેવી મજા આવે ને મારું હારું શિયાળા ઠાર પડે તો એ છે ને, ઠાર પડે લેવલમાં તો મારું હારું એડાય માર કરતા મોટા છે જુઓ, અને મારે એડા વેણવાના છે. એટલે મિત્રો હાઈટમાં ને એડા મોટા એવું બધું થઈ ગયું છે. વાયા છે એટલે વેણવા તો પડશે. અને કાલે આવ્યા હતા, કાલે આવડો ઢગો કર્યો એક, બધી બાકી પડ્યા છે. આ છે ઝાટકાનો વાયર, અડાય નહીં ને ઝાટકો આવે. શું કીધું? બાકી કડા બોલાવે છે ને. હા, મેણે પાછા અમારે લેવા હતા. હા, લીધું મેણ્યું, આ નાખ્યું કભે અને હવે પહોંચ્યો કુલ. વહેલા વહેલા આવતા રહે રેડી. અને કાળા ડબલામાં કોઈ ખાવાનું લાવ્યું છે, શું લાવ્યું ખબર નહીં, લાવ્યું છે કોઈ ખારું.
મેલ ના પણ તું લપા કર્યા
ભૂકા તો એડા વેડા સવણું કરીને પછી કતરાનું કરી ને અમે પાછું ચાલુ છે શ્રી હરિનું સવણું. આટલા પેકેટ લાવ્યો, આ મેલું ડબલામાં પાસ. કોઈ મજૂરી આપવું હોય તો કહેતું, એડા વેડા 2 રૂપિયા હાજરી, બે ટાઈમનું ખાવાનું. રેડી?
તું થેલી વેણ ખાતે
મો તો વેણું છે.
બે હું થેલી વેણ આલે તાર દાંતણ અને તાર જોડી તાર ઓળા લેવરાય. માર મારી પડી ભૂરી મારી તો લઈ રહ્યો.
હવે લઈ લીધું અમે દાંતેડો, જોઈ લો, ભૂરી માલ જ લેવાની ફૂકીને. આ લીધી થેલી, જેમ કે આપણે પેલાની કોઈ લેવાવાળા નહીં. કયો આપણે ઓલ છે, એક જ લેશે આપણે. હા, જો પહેલી તો લાવી છે, પણ એમાં એક લાગતું છે નહીં. જો હા, હવે ચી કાપવાની ચી રાખવાની હરી જ ને. જો તારે એડો પેલી કાપી રેડી, જોઈ લો. ચમ ઓમ છુઈ લે, આ રી પળવ માલ. આ નાખી થેલી, થેલી ભરી જવાનું થાય છે. રેડી, હા, જો આમાં નાખી દીધી છે. હવે આપણે વેણવાનું ચાલુ કરી દીધું છે. રેડી, કોઈ ના હોય તો કહેજો, મજૂરી લઈ જા. હા, આપણે.